બોટાદના પક્ષીપ્રેમી યુવક મંડળ દ્વારા સુંદર મજાના માળા બનાવવામાં આવ્યા. બોટાદના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવશે. ઠંડીની ઋતુએ હવે અલવિદા કહી છે ત્યારે ઉનાળાની ગરમ ઋતુમાં નાના પક્ષી ચકલાઓના રક્ષણ માટે બોટાદમાં જય અંબે યુવક મંડળ આગળ આવ્યું છે. આ ગરમીની ઋતુમાં પક્ષીઓને ચણ અને પાણી એક સાથે એક માળામાં મળી રહે તેવી ઉમદા કારીગરી સાથે માળા બનાવવાનું કાર્ય સંપન્ન કરવામાં આવ્યું છે. આ સેવાકાર્ય બોટાદના મનોજભાઈ કણઝરિયાના માર્ગદર્શન નીચે યુવાનો દ્વારા સ્વખર્ચે અને સ્વયંભૂ આ 251 માળાઓ બનાવવામાં આવ્યા હતા. આ તમામ માળાઓ બોટાદ શહેરના Turkha road, Gadhada road, tower road, Hifli વિસ્તાર સહિત જ્યાં વધારે પક્ષીઓની ચહલ પહલ રહેતી હોય ત્યાં મૂકવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મનોજભાઈ દર વર્ષે ઉનાળાની સિઝનમાં નાના પક્ષીઓ માટે આવા માળાઓનું નિર્માણ કરી મફતમાં વિતરણ કરે છે અને અનેક વિસ્તારોમાં લગાવી વિસ્તાર મુજબ યુવકોને નિયમિત દાણા પાણી નાખવા માટે જવાબદારી પણ સોંપવામાં આવે છે. આવા ઉત્તમ સેવા કાર્યથી તેઓ ધન્યતા અનુભવે છે.
મારું નામ કણઝરિયા મનોજ હરગોવિંદભાઈ. હાલ જે આપણે ચકલી બનાવવાનું કારણ એક જ છે કે જ્યારે ઠંડીનો માહોલ પૂરો થવા જઈ રહ્યો છે, જ્યારે ગરમીનું વાતાવરણ વધી રહ્યું છે, ઉનાળો, તો પાણી પક્ષીઓને પાણી મળી રહે અને દાણા મળી રહે તેનો આપણે ખૂબ મુખ્ય હેતુ એ છે.
આ ચકલીના માળા આશરે તમે કેટલા બનાવેલ છે?
આ ચકલીના માળા આપણે 251 બનાવવામાં આવ્યા છે.
આ કામગીરીમાં કેટલાક તમારા માણસો જોડાયેલા છે?
આ અમે જે નવરાત્રિ જય અંબે યુવક મિત્ર મંડળ નવરાત્રિ મહોત્સવ જે આયોજન કર્યું છે તેના 9 સભ્યો દ્વારા કરવામાં આવ્યું છે.
આ ચકલીના માળા કયા કયા સ્થળો ઉપર લગાડવામાં આવશે?
આપણે તુરખા રોડથી માંડીને ગઢડા રોડ, ભાવનગર રોડ, હિફલી વિસ્તાર, tower road, Paliyad road, railway station road, જે બોટાદના સમગ્ર વિસ્તાર જ્યાં કોમન પ્લોટ હોય, જ્યાં ઝાડવાઓ હોય, જ્યાં શાંત વાતાવરણ હોય, જ્યાં પક્ષીઓ બેસતા હોય ત્યાં ત્યાં લગાવવામાં આવ્યું છે આપણે. હા, ગયા વર્ષે પણ આપણે વેસ્ટ તેલના ડબ્બામાંથી 100 પક્ષીઓને ચણ અને પાણી મળી રહે તેવા આપણે પક્ષી ઘર બનાવ્યા હતા.
આશરે એક પક્ષી ઘર બનાવવાની અંદર કેટલા રૂપિયાનો ખર્ચ થશે?
આશરે એક પક્ષી ઘર બનાવવામાં 40 રૂપિયાનો ખર્ચ લાગ્યો છે.